રૂપિયા 61,000થી વધુનો ગાંજો મુદ્દામાલ સાથે પટેલ પાર્ક કડોદરાથી એકને ઝડપી, બે ઈસમોને વોન્ટેડ SOGની ટીમે જાહેર કર્યા. કડોદરા પોલીસ મથક વિસ્તારમાં સુરત જિલ્લા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન એએસઆઈ રાજેન્દ્ર બંસીલાલ અને ભૂપેન્દ્રભાઈ અંબિકા પ્રસાદને સંયુક્ત બાતમી મળી હતી કે કડોદરા ગામે પટેલ પાર્ક આવેલ રાજ palace residency building number C flat 104માં મોટી માત્રામાં વનસ્પતિજન્ય માદક પદાર્થનો જથ્થો સંગ્રહ કરી વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા વગર પાસ પરમિટનો વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો 4.892 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 48,920, આરોપીની અંગઝડતીમાંથી મળી આવેલ મોબાઈલ નંગ 1, વજન કાંટો મળી કુલ્લે રૂપિયા 61,420નો ગાંજો મુદ્દામાલ સાથે પૂર્ણાચંદ્ર કૃપા સિંધુ નાયક, મૂળ ઓરિસ્સા અને હાલ રહે રાજ પેલેસ રેસિડેન્સી, પટેલ પાર્ક, કડોદરા ખાતેથી ઝડપી લીધાની પ્રેસ નોટ રવિવારે બપોરે 1:30 વાગે પ્રાપ્ત થઈ. અને આ ગાંજાનો જથ્થો સંતોષ સાહુ, જેના પૂરા સરનામાની ખબર નથી, તેની પાસે છૂટક વેચાણ કરવા સારું ગાંજાનો જથ્થો ખરીદી કરી પોતાની પાસે રાખ્યો હતો. અને આ ગાંજાના જથ્થામાંથી આશરે 2 કિલો ગાંજાનો જથ્થો ગોપાલ બનારસી કેસરીલાલ, રહેવાસી તાંતેથી હરિધામ સોસાયટીને આપ્યો હોવાનું જાણવા મળતા બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ પલસાણા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર વિપુલ ગાગિયાએ હાથ ધરી છે.